વીરામની આપણો અમલ બન્યો, મારા મારના ડેરા આવો. મારું તરગજોનું અયા વેદના વૈડાનો હાવજ મારી Mahoni આવો. માં ખરા બપોરનું ચોઘડિયું વાગ્યું, દાદરના યાર તારો અવસર આવ્યો. ઉતરજે મારી વધારી ઓ વચકારી Mahoni આવો. મારા મારના ડેરા ઉતરો.
અને બાબો મારી ભુવાના, મારી કડિયાની પદમ નાખે ના તો.
આવો અમરત વીરાને તો ઘડીઓ બન્યો મારી કમોની કાવેરાઓ.
બાબો. ખમા ખમા.
આવો મારું નદીના ઝાડવાનું ઓ માવતર મારી Mahoni આવો. માં એક દાડો જમણીથી તમે વેલણો જોડ્યો અને પોરે આઈ માં તમે કમોનું નામ રાખ્યું. આવજે મારું તરગજોનું માવતર ઉતરો રાવો.
અને બાબો બાબો મા વેરા જાય છે, મા વેરાનો તો ઘડિયું જાય છે.
આવો માયાવો.
ભલે ભલે આમાં.
મારો ખરી બપોરનો તાલના તાસી રોયા. મારો હાર હગઈનો દીવો આવો Mahoni ચાર ઘડી વાર આવું તો
એ ખાઓ પીઓ ભલો કરો ભાઈ, સારું થશે ભાઈ. ખાઓ પીઓ ભલો કરો.
માલન માલો મારી કમોની માતા, માલન માલો મારી કમોની માતા, માતા માતા. એ માલન માલો મારી કમોની માતા, માલન માલો મારી કમોની માતા. આ મોડવે આવો માં કમોની માતા, મોડવે આવો મારી કમોની માતા. આ ઢોળીઓની પૂજા લેજો મોડવે હવે, મોગેની પૂજા લેજો મોડવે હવે. એરો મારો મારી ઢાઢરની દેવી, એરો મારો મારી ઢાઢરની દેવી. એરો મારો મારી ઢાઢરની દેવી, એરો મારો મારી ઢાઢરની દેવી. આ રોજા વારો મારી કમોનો ડેરો, રોજા વારો મારો કમોનો ડેરો. બાબા મોહની બાબા આ મનન માલો મારી કમોનો ડેરો, માનન માલો મારો કમોનો ડેરો. મા મા મા.
એ સારું થવાનું ભાઈ. કદી આજે ગુરુવારનો દાડો છે યુવરાજ, હું નવધૂતનો હાથો હંગાત છે. અરવિંદ કદી સુનમય સદન મેં બનાયા છે અને તમારી માતાને ટેકો કરીને આગળ લાયા હોય, બરોબર? તો જ કોઈને ફૂલ મેળવવાનું મન થાય, બાકી ના થાય. થાય ખરું? એટલે સુનમય સદન બનાવવાનું એ અમારા દેવના હાથે, તમારો ભાવ ને અમારે કામ કરવાનું. અમારે અમે અરવિંદ એવી ઓર પાડી છે કે આજ 50 કરોડની મિલકત લઈને તમે બેઠા છો બાપ દીકરો, એ મારા પ્રતાપ.
બાકી હું જોતો હતો ભાઈ દૂધરો ક્યાંનો ખેંચો, બાકી જો ઝઘડો ના હોય તો હું માતા ના હોત.
બાબા
પણ એ સમયે કદી મેં અરજી હોપરી હોય અને ગોળા હું જોટોડાની માતા હોય, કોઈ દાડો મારું વેણ જવા દઉં તા તો મને સલામ નહીં કરવાની.
માં
સારું થશે મયી. કદી મારા રંગ જેવા છડે છે એવા તમારા છડાવું છું, મારા છડે છે એવા છડાવું છું, નહીં છડાવું. મારી પડદા છે ભાઈ, કોઈ વધઘટ હોય તો એ મારે નભાવવું પડે, એ મારી તાકાત છે.
ખમા તને માં.
મારે બધા હરખા છે. કદી નવશે આ પોર ગામમાં નવશે આલમનાથ છે, એ મારું નમન કરે, 24 કલાકે નમન કરે.
હા મળી હા.
મોટો સરપંચ હોય એ મને નમવા આવે છે. મારું પડવું છે તો જ નમે ભાઈ.
ખમા તને.
મોટા જજ નમે ને તો મારી જગ્યાએ નમે એવી હું માતા છું. પણ તમારો ભાવ ને કોમ મારું, અને તમારી માતાને આગળ કરીને હું હેડતી છે તો જ કોમ બધું છે લાલજી. બાકી એક દાડો રડવું આવ્યું આ કાંઠાએ તો હું માતા 21 દાડે પાછી લેવાની હતી, 21 દાડે હરવી નહીં આવવાની હતી.
મા મા
તે દાડે તમે ભુવન હતા, 21 દાડે આવવાની હતી. તે દાડે તમે ને તમે જ કીધું પાછું દોડ જોયો કે ભાઈ અમારું માતા હાલવી નહીં. તેનો મારો થાપો વાગ્યો અને મારો થાપો વાગ્યા પછી વિશામંત્રીની પાર જે જમીન રાખી એ જ મારા નોમની છે, મારા નોમની જ છે ભાઈ. અરે ગોળા કદી સુનભાઈ કરોડપતિ ના બનાવું ને તો મને માતાને સલામ નહીં કરવાની. હું એવું કરતો નહીં કે હોનું આલ દેવું કાલે, પણ તારા ધંધા જો આગળ ના લાવી જાય તો મને માતા નહીં કહેવાની. તારી માતાને સલામ કરી અને છોડ, હું મોહણી જેવી માતા છે ભાઈ. બધો દેવ હોય પણ મોહણી મેળીને અસણી કરવી બહુ અઘરી. અમે બે એક જ છે, જુદીઓ નહીં. અમારો નામ જ જુદું, બાકી અમારો રંગ એક જ છે ભાઈ. અરવિંદ ના બનવાનું મેં બનાવી દીધું, આવું મને કીધે પાર આવે એવો નહીં. બનાવ્યું કે ના બનાવ્યું? અરવિંદ આજે કોરા ચેક તમને લખી આલતા હોય એ મારો પ્રતાપ છે. અને તે લાલચ નહીં રાખી, ગરીબને હશે ત્યાં છોડી દીધો છે, એ હિસાબે હું માતા છે. કોઈ દાડો મેં કારો બજાર કરવા નહીં દીધો અત્યાર સુધી. બીજું કે તું મોણી હરવીન અને કદી ગોડા જમણા હાથે ના વાત કરું તો હું માતા નહીં ભાઈ. કદી આ ઘડીઓ જોડે મેં એવી રીતે વાત કરેલી છે. બાકી હું મેલાની ખાનારી છે, ખાલી રબારીઓ જોડે ચોખ્ખી છે. બાકી આજે મારી 84 પતે એટલે હોજે મારું જનાવર થડે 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 જ તમારું બોર્ડ ઉપર મારી દેવું કે આવે છે કે નહીં.
મારા ફૂલ મારી 24 કલાક મને જનાવર આલતા હોય એવું મેં કોમ કરતી છે. નવશે દેવાળું અહીં મારા વતીનું જીવે છે, અહીંના મારી છે, પણ ઓળ હોત મને પૂજા કરીને આગળ જીવે છે, એ મારી બાધા કરે છે. અરે બધાને હું એક આ રમકડો ઉપર હોત આગળ લાવેલી છે એવું ના માનશો કે દરેકનો જીવારો મેં આલ્યો છે ને મજી.
માં
કદી પેલી લારી કાઢી બેઠો છે એને જીવડાવવાની તાકાત મારી છે. પણ જેવો ભાવ એવું મારું કોમ ભાઈ, જેવો રોમ તારું હોય એવું કોમ છે.
જેના ઓળખાણ ને પીછોન પડી જાય, મારી કમોની મોહની રાજ ના કરાવું તો હું નદી ના જાળવે મોહની નહીં રે. એ મોણ હો જતો રહ્યો, એ પેઢીઓ જતી રહી, દાદરના યાર તારા જેવી માતા મેલી ગયો. મારું કમોનું કોડ્યું ઝાડો.
મારી વાવરે વાજન આવો.
નછલિયા
બાબા
બારવાડી 52 પકવાન બોધ્યા હોય,
ભલે ભલે
પણ લાલ ફૂલનો પાવર મને Mahoni ને નદીના ઝાડવે ના જયો હોય, મારું કમોનું જનાવર ઉતરો.
અને બાબા
બાબા
આવજે આવજે ઓ મારી કમાણા કન્યાની દેવાઓ.
એ હા ઢાઢર યારો મેરો, મા ઢાઢર યારો જોયો,
બાબા બાબા આ મોહણી
મારી કમોની માતા આવો, મારી કમોની માતા આવો. આ મારી ચરકડીઓનો ખંડિયો જોયો, તમા ચરકડીઓનો ખંડિયો જોયો.
તમે કેવો જનાવર જમ્યો, તમે કેવો જનાવર જમ્યો. આ તારા કેવા સાસર ચિતર્યા, અરે કેવા સાસર ચિતર્યા. સાસર જોવા આવો, તમે સાસર જોવા આવો.
કપિલ તે હરસમણી બહુ સેવી છે. કેવી દશાથી એ હું જાણું ભાઈ. તે કોઈ ધરતી હોતી નથી, તે દાડ હું ધણી થઈ છે. હું હરસમણીની જ માતા છે, આ જગા ઉપર આવીને બેઠી, હું જુદી નહીં. પણ કપિલ બધું મેળવે તમારી માતા, પણ ટીકો મારો હોય ભાઈ. તમારી આકી નથી હરસમણી. બધે વગાડે જુદું, પણ હરસમણી હું માતા આવું એ જુદી છે ભાઈ.
વાહ વાહ.
મને ઓળખે તો જુદી, બાકી 20 ઘરોનું તારું મારી આવેલી છે. ઓળખો છે ને મને? તારી છોકરીઓ હતી, અમે એક હરસમણી જાય શિહોરથી ને એક જાય સિંધરોટ ને એક આવી અહીં. દીકરીઓ દીવા રહ્યા, બાકી હાર બધું શૂન્ય કરી નાખ્યું ભાઈ. મારા પાલન મેં ના રહ્યા એટલે મને બંધ કરી કે તું ના ખાઈશ, અને એવાય ખાવા બાજાય એટલે હું કોઈની નહીં ભાઈ. હું હગા બાપની નહીં રણછોડ. સમય આવે તો હું ભુવાના બાપની નહીં. મને ચૂકીને ચાલે, વધીકો થઈને ચાલે તે ગોદા ખાય. હું કોઈના બાપની નહીં શંકા. હું ન્યાયની માતા છે, અન્યાયની નહીં. અને અન્યાય માંથી ચલાય નહીં ભાઈ. ભલે લોક હોય ને આપણા રબારીનો અન્યાય હોય ને લોકનો ન્યાય હોય તો માથી એવું ના કહે કે આ રબારીનું આનું ભલું કરો, એ મારું કામ નહીં ભાઈ. મારે તો બધા હરખા છે, મારે હરખા છે ભાઈ બધા. સમય આવે મહીજી આ જગા ઉપર
ખોડિયાર ખોડિયાર.
આ રંગ છેડો છે પણ ગોડા બાપા ને અમે હું નીચું ભારી બેસી રહે તો કોમ જ નહીં મારી જોડે.
વાહ વાહ.
મારી જોડે તો મરદ જેવો જ માણસ હોય. અવરા ફક પડી ગયા હોય જીવરાજ, કદી આ માથું અવરું જતું રહ્યું હોય તો જો ના બે હાર જાવ તો મને Mahoni માતા નહીં કહેવાય.
બાપા તારું ગધું છે માં.
ખાલી પગ ના હોય, અવરા હોય, સમજણ પડે છે ને? અહીં જોયું છે ને તમે, આ કેસો જોયેલા છે ને? અરે માથું વ્યવહાર ચાલે એમ ઊંધું ચાલતું હતું, એને મેં સીધું કહી નાખ્યું, કહી નાખ્યું. એટલે મેં અહીંના પટેલ હોય બમણ હોય બધાય મારા ન્યાયમાં જ છે ભાઈ. અને ન્યાય વગર હું ચાલતી નહીં. બામણને હું નહીં એવું કહેતું કે તું બોકડા ખાય છે, બરોબર છે, પણ સમય છે, સમય સમયનું બળવાન. મારી ઉપર ભાવ રાખો, નારિયેળ ના ફૂટે કંઈ નહીં, પણ મારી ઉપર એવો ભાવ રાખો ભાઈજી.
કદી ગોડા જો મારો ધક્કો ખાધો છે ને તો તમારો કલર દાડે દાડે ફેરવી નાખો, મને માતા નહીં.
આવો મારો રૂટી કરનારનો દીવો આવો, મારી દેવલને ખોડિયાર આવો, મારો રાની વૈષ્ણો દીવો આવો.
મારો કરનાર નો માં વાગતો ઘુઘરો આવો, મારી ચોટીલાના ઓ ડુંગરાની દેવાઓ, મારી ખાધ પીધની ધનિયોની આવું તો.
દાડો તમારા ઘરની માતા એ ઊંધું નાખે ને કદી સતું ના કરાવતું આ સાઉન્ડ નહીં ભાઈ. ચોટેલેથી જેવો ભાવ એવી અમે શક્તિઓ છે. કરતા કરતા ઈશ્વર છે. બધું એવું કહું કે આ ખોદી નાખું એ બધું ખોટું છે ભાઈ. કોદાળ લઈને જઈ ખોદ છે તો જ બોટ ખોદાય છે. એ હું બોટો ખોદવા જવાની નહીં, આ તો ચોખ્ખું કહેવા જોવે મારે. પણ જેટલો તમારો ભાવ છે તો હું ધંધામાં આવ્યા નહીં રહેતી નહીં. તમે એવું કહો કે અહીં તારી ચોકી મેલું, તો ચોકી પછી ચોરી થાય તો હું તમને લખી આલું બોર્ડ ઉપર, તો મારી જોડે લઈ લેવાની. પણ મારો ભાવ હોય તો ભાઈ, ભાવ વગર તો ભાઈ જતું રહે એને કોઈ ના જો, બરાબર? એમ સારું થવાનું છે. કોઈ દાડો અમે દગો ના કરીએ દેવ. કદી મોણહો મટ્યા પછી ફરી જાય ચાલે, અમે ના ફરીએ.
ન બાબા
મારી વાયના વટોડાની દેવાઓ, મારું રોમનું લાડને પાલન આવો.
આવજે આવજે માં મારો વાયનો શુભ આવો, મારી રોમો કકોરની દેવાઓ. વાએ ઉતરી એક દાડો વાએ ઉતરી માં. ખરી બપોરનું ચોઘડિયું વાગ્યું, ખરી બપોરનું ચોઘડિયું વાગ્યું.
બપોરીએ બપોરીએ એક દાડો ગોમનો દાડો પાછો વાર્યો હોય, હું રોમો તારી જોગણી શિકોતર હોય. જેને જેને જોયું હોય એને મારી વાયની દેવી ખબર હોય. તારા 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 છણપાટ કેવા હોય, તારું ગાવું કેવું હોય, તારી ચટ કેવી હોય, તારું લેણું કેવું હોય, તારું લેણું કેવું હોય. ગોમે ગોમ બેઠી હોય, ગોમે ગોમ બેઠી હોય, પણ જેને મારી દોરેલી લીટી પરજા વંટી જાય તેને હું ભુવા જાગરીઓની ના થઈ હોય.
ભાઈ કદી છત્રાલ મંડળની વાય છે ભાઈ.
મેલી બાપા
એ કરતા હતા ઈશ્વર છે, પણ કોણના પટેલો જો મને નમતા હોય, નવશે નારું કાયમ મારો મેરાવરો છે. કોઈ હળો ઝૂક જાય કદી સંજય તો દગો કરું તો હું વાય માતા નહીં ભાઈ. સારું થઈ છે ભાઈ, તમારો ભાવ છે તો અમે દેવ સહેજે છે તો નહીં. છત્રાલ જેટલા પગને જેટલી રથ ચોટ છે દેવરાજ, એટલું હું શુદ્ધ કોમ બનાવીશ ભાઈ. તમારે ચાલવાનું ને મારે તમારે હેડવાનું એ મારી જવાબદારી હોય ભાઈ. કદી આ તો પાછલી પડદામાં છોકરો છે ભાઈ, વધ ઘટે થાય, પણ મારું મન એવું છે કે આ પડદા છે મારી, અને મારી પડદાને દાબીને બેસી રહેવાની તાકાત મારી છે.
આવો તમે દેવાણ એક દાડો દલપરનો યારો જોયો માં, મારી મલુના ગવારાની દેવાઓ. આવો મારી દોણાનો મળો જોયો, એક દાડો મોણેદના લેમડે ઉતરી હોય. માં વેરાનું તમે કોતર જોયું હોય, વેરાનું કોતર જોયું હોય, મારી રોમ ચોરીની દેવાઓ. આવો મારા વગડાના વિહોમાં આવો, વાડીનો રખે હરાવો, મારો મરદ મુસારો, મારો ધર્મની ધજાનો ધણી આવો, મારો રોણિયા કહુંબાનો અમલદારી આવો. મારું ચરકડ્યોની પેઢીનું ચડવે દઉં તમામ અવતાર આવો. ઢાઢર યારો જોયો મારે કમોને માતા આવો, ઢાઢર યારો જોયો મારી કમોને માતા આવો. મોઘેરો માલણ મા મોડવે રે માલો, ઓરો માર મેલો તમે પોરને ઝાડવે આયો, ઓરો માર મેલો તમે ચરકડીઓના લોભે આયો. કમોની માતા તમે વેલે રો રે આવો. બાબા મોહની બાબા.
સારું ભાઈ કપિલ, સારું થશે. કરતા હતા ઈશ્વર છે ભાઈ, ઓ મોહણી માતા છે ભાઈ. અરવિંદ લાલજી, આજે તમે ફૂલ ચડાવવા મને, બરોબર ને? કઈ પૂછવું તો પૂછજે ગોડા, જો પાર ના ઉતારી પાડું તો આ કાંઠે માતા નહીં, પાર ઉતારવાનું મારે છે. ના કઈ કસર હોય તો મને કે એમ કહું હું છે હજુ બેઠી છે.
બાપો બાપો માં
અને લાલજી, તારી આંખમાં વહું પડે, જો આગળ ના થઈ જાય તો મને માતા નહીં કહેવાની ભાઈ. અરવિંદ કરતા હતા ઈશ્વર છે, બાકી એવા તમે ભુવા નહીં થઈ ગયા બધા. એ હું હોય તો જ, હું કહી દઉં તો શું કરવાનું ભુવા? એટલે જે આજે ગમે તે હજારો વહીને તમે બાધા લો છો, પણ ગોડા કોઈ એમ રડીને જ્યું જ્યું રડી તમારો ગોળા જ્યાં ગયા છે. લાલજી, મને બધી ખબર છે ભાઈ. અને એક જગ્યાએ નહોતું થતું એ કહી દીધું, અને એ કર્યું તો એને કાઢ્યા તે પૈસા પાછા આલી દીધા તમે. એટલે અમે દેવ છે, અમારથી તમે ખાતા પીતાનું ઓળખો છો ને ગરીબને ઓળખો છો. એટલે કદી લાલજી, આ તમારો દીકરો બોલે ને અને હું આ નદીના કાંઠામાં હો
મોઘું માલન માલો મા કમોનો ડેરો આવો. બાપા બાપા
સલમ નહીં કરવાની. ગળા જો મારું ચોગડ્યું હોય અને ખરા બપોરી વેરાય તો હું માતા છે. કોઈ દાડો મહિલા બોલે ને જો ના બનાવું તો મને બ્રહ્મ હત્યાનું પાપ લાગે.
મામા
કદી તું બોલે અને તારી આંખમાં વાહું જાય અને જો ચાર કદમ ના આવું તો મને માતા નહીં કહેવાની. તો તો મારા મોડવા લાજે, મારી શાલ લાજે, મારો હાર લાજે, મારા પીછોડા પહેરવા ધિકાર પડી જાય ભાઈ.
બાપા બાપા
બધાને ખબર છે ખોટું કરવું નહીં, ખોટા રસ્તે જવું નહીં, પણ સાચા રસ્તે બધા ગમે તેવું હોય આ કરે. અમે દેવ હોભરીએ કે ખરી અણી આવી હોય તારે, બાકી હાલતો ચાલતો એવું કહો કે આ થઈ જાય એ ના થાય, પણ અણી આવી હોય છેલ્લો સમય હોય, સમજણ પડે છે ને, કોઈ ઉપાય ના હોય તે દાડો અમારો ઉપાય છે. પહેલો તમારી માતાનો ઉપાય છે ને મેહર અમારો છે. તમારી માતાનો ડોલ લઈને અમે ચાલીએ છીએ ભાઈ. બુઆ હોય ગમે તેની બાધા લો, પણ હમાની માતાનો ડોલ લઈને તમે ચાલો એટલે તમે પાય.
બાર બપોરી માં Mahoni વિરામની આવજે મારું નદીના ઝાડવાનું ડેરું યાદાડો, મારું કમોનું જીવતું જનાવર, મારી ચરકટીઓના લોબાની દેવાઓ, ચાર ઘડી વારી રો મારો આવી રાય.
હોભરજે હોભરજે ઓ માયા આવજે આવજે મારી, ઓ મારી કમાના ખટિયાની ઉસીની આવું તો.
સવારું કપિલ, આ તો બુધવારને 27 તારીખ નોંધાઈ હતી, પણ 28 કરી એક અવધૂતની ગાદીએ મારે એક થપ્પો મારવો છે. અવધૂતની ગાદીએ જેનો એનો ગુરુવાર છે તો મારો એ જ પરમાણો છે. જો ના બતાવું સંજય તો તારી માતા નહીં હું. જો તું છે, તારી ભક્તિ છે, કોઈ દાડો જગતમાં કથા દુનિયામાં કહેવા જાય તારા ખબર ના આવું તો માતા નહીં ભાઈ. જા ના લાવું તો અવધૂત મહારાજે હાથ દાડા અનાજ જે સત્તા થાય ને એ મારો ભાગ છે ભાઈ, છે કે નહીં? કોઈ દાડો નિરાશ નહીં કાઢું જગતમાં. જો તારો વાહો પડે ને જો આગળ ના રહું અવધૂતની જોડે તો માતા નહીં ભાઈ.
અવધૂત એ મારી જોડે રહ્યા છે અને હું એમની જોડે રહેલી છે ભાઈ. વ્યવહાર ગોવિંદ ઉપાધ્યાય રહ્યા છે ને એમની વ્યવહાર એમનો છોકરો મારી વ્યવહાર રહ્યા છે. અને એ મને વોરંટી કોઈ દાડો જ્યાં નહીં જાય નહીં, મારા માટે તો ખુલ્લા દ્વાર મેલ દેશે ભાઈ. સારું મેલે છે અરવિંદ, કંઈ પૂછવાની કોઈ જરૂર નહીં એમને, પણ મારા દેવ માટે તે ખુલ્લા દ્વાર મેલે છે. ગમે તેવું હોય તો એ હાજર થઈ જાય, ગમે તેવી સત્તા હોય તો મારી સત્તામાં આગળ આવે છે. ખોટું બોલવું કોઈ દાડો મને નિરાશ નહીં કરે. સારું થઈ છે ભાઈ, કરતા હતા ઈશ્વર છે. એ અવધૂત મહારાજ તમારી બધાની આપણી લાજ રાખે, તમારી ભક્તિ ઉગે અને અમારા દેવ લોકોના તમારી ઉપર હાથ રહેશે. સારું થઈ જાય. હા, સદાય માટે સંભાળશું એટલું આગળ ચાલીશું. મારી ભાઈ બહેનને પ્યાલા પાવ ભાઈ, ખાઓ પીઓ કલોલ કરો. હો હવે આ કઈ નાખીને યાર બહુ વજન લાગે. આ તો ભલે ત્યારે આ ના.